ચાલો મિત્ર, રામ રામ ને જય માતાજી. આપણે બગદાણા આવી ગયા છીએ. ચાલો, આઈને તમને બહુ પબ્લિક છે, ભાવિ ભક્તો બહુ આવેલા છે. ચાલો મંદિરના દર્શન કરાવું. ચાલો મિત્ર, આપણા કાકી છે, હાલીને આવ્યા છે, એને પૂછશી કેમ રહ્યું તમારે, કેમ રહ્યું કાકી?
થોડોક થાક લાગ્યો પણ પાઈ ગયો તો મારા દાદા ને દયા છે ગયા છે ઈ.
એમ?
હા, બહુ થાક નથી લાગ્યો, બાપાની મેર છે.
એ તમે બાપાને કામ સીંધો એટલે તકલીફ તો પડે જ ને.
હા. હા, કસોટી થોડીક લે ને આપડી. હા.
હા, બોલો બોલો.
10 વર્ષ માનતા હતી ભાઈ.
હા.
તે હવે માનતા પૂરી કરવા અમે આવ્યા છીએ.
હા.
સાંભળજો, શ્રદ્ધા વિશ્વાસ રાખજો, તમારું મન કામના પૂરી થશે અને તમને સફળતા મળશે. બાપા ઉપર દયા રાખજો.
બાપા
બાપા તમારી ઉપર રાખશે. જય બાપા સીતારામ.
બાપા સીતારામ. ચાલો મિત્ર, હાલો દર્શન કરાવીએ. બાપા સીતારામ. મંદિર બતાવજો. હાલો મિત્ર, દર્શન કરી લો. જય બજરંગદાસ. હા. જો મિત્ર, નજારો જો બગદાણાનો. બાપા સીતારામ કોમેન્ટમાં લખજો. ચાલો મિત્ર, કોમેન્ટમાં બાપા સીતારામ લખજો. અને હવે આપણે વિડીયો અહીં પૂરો કરીએ. અને વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પેજ ઉપર ન હોય ફોલો કરો. ચાલો, બાપા સીતારામ.